ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામ પાસે ભરૂચ ભૂસ્તર વિભાગ દ્વારા ગેરકાયદેસર સાડી રેતીનું ખનન ઝડપી પાડ્યું હતું. ત્રણ ટ્રક અને એક એસ્કેવેટર મશીન જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં લાંબા સમયથી નર્મદાના પટમાં મોટા પાયે રેત ખનન થાય છે. રેત માફિયાઓ દ્વારા મોટાભાગે નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરાતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે નર્મદા નદીના પટ વિસ્તારમાં બિનઅધિકૃત ખનનની ફરિયાદ જિલ્લા ભૂસ્તર વિભાગને મળતા તપાસ ટીમે ઝઘડિયાના ઇન્દોર પાસે નર્મદા નદી પટમાં ગેરકાયદેસર સાદી રેતી ખનીજનું ખનન ઝડપી પાડીને કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા ભૂસ્તર વિભાગે અંદાજે 80 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં એક એસ્કેવેટર મશીન તથા ત્રણ ટ્રકો જપ્ત કરીને ઉમલ્લા પોલીસને હવાલે કરાયા હતા. ઝઘડિયા તાલુકાના ઇન્દોર, પાણેથા, વેલુગામ સહિતના અન્ય સ્થળો, ભાલોદ પંથકના ટોઠીદરા જેવા સ્થળોએ પણ નર્મદામાં ચાલતા રેત ખનનમાં સઘન તપાસ હાથ ધરાય તો ગેરકાયદેસર રેત ખનન, રોયલ્ટી ચોરી જેવી ગેરરીતિઓ મોટા પ્રમાણમાં પકડાય તેમ છે.